અરવલ્લીના મેઘરજમાં ખેડૂતોનો હોબાળો. ટેકાના ભાવે સોયાબીન રિજેક્ટ કરાતા હોબાળો કરવામાં આવ્યો છે. આઠથી દસ ખેડૂતોના સોયાબીન રિજેક્ટ કરાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. વહેલી સવારથી લાઈનોમાં લાગેલા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. હાર્વેસ્ટરથી કાઢેલા સોયાબીન રિજેક્ટ કરાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સોયાબીન ચોખ્ખા હોવા છતાં રિજેક્ટ થતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે.
અને અહીંયા આગળ મેઘરજ એપીએમસી માર્કેટમાં જે જિલ્લા સંઘ દ્વારા ખરીદી થાય છે એમાં અમે સોયાબીનના ટ્રેક્ટર લઈને આવ્યા હતા. અમે ટ્રેક્ટર લઈને આવ્યા, એમને ગત રોજ કાલ સાંજે મેં મેસેજ મળ્યા હતા કે ભાઈ અહીંયા આગળ તમારે બાર વાગતામાં સોયાબીન લઈને પહોંચી જાવ. અમે દસ વાગતામાં સોયાબીન લઈને પહોંચી પણ ગયા છીએ. અમારું માલ કોઈ ખરીદી કરવા માટે તૈયાર નથી. વત્તા જે અધિકારી સાહેબ આવ્યા હતા એ અમારા રજિસ્ટ્રેશન ઉપર રિજેક્ટ એવું લખીને જતા રહ્યા છે, બરોબર. અને અમારું કોઈ જ સાંભળવા માટે તૈયાર નથી. હાલમાં જે અહીંયા આગળ જે લોકોના કર્મચારીઓ છે એ પણ સાહેબ જતા રહ્યા, કોઈ ખરીદી કરી શકતા નથી. અને અમે સાહેબ એ જ માગણી રાખીએ છીએ કે અમારો ટ્રેક્ટર ખાલી થાય અને અમને જે પૂરતો ટેકાનો ભાવ છે એ મળી રહે. અને ઓના દ્વારા આ પૈસા આવો તો અમારી કેસીસી એ ભરાય એવી છે, નકર કેસીસી પણ ભરાય એવી નથી. અહીંયા આગળ કેટલા કેટલો સમય છે, દસમા મહિનામાં સોયાબીન પાક્યું હતું સાહેબ, અને આજે આ પહેલો મહિનો સ્ટાર્ટ થઈ ગયો, આજે તેર તેર જાન્યુઆરી થઈ ગઈ તો પણ એનું કશું જ નિરાકરણ નથી. આજે પૈસા વગર લોકો ગમે તે હોય પૈસા માટે જ કામ કરતા હોય છે સાહેબ, પણ આજે કેસીસી ભરવાના પણ પૈસા નથી સાહેબ.
મે- મેઘરજ માર્કેટ યાર્ડ જિલ્લા સ- સંઘમાંથી બોલું છું અને અમે આ સોયાબીનનો અ- અ- આપણા વેચાણ કરવા માટે અ, ફોન આવવાથી અ, મા- માર્કેટ યાર્ડમાં મેઘરજ સોયાબીન લઈને આવેલા ભાડા સાધન કરીને, અને આ સાહેબે તપાસ કરી અહીંના સાહેબે અને માલને રિજેક્ટ કર્યો છે. એવો મારો માલ રિજેક્ટ કર્યો છે, એવા આઠ દસ ખેડૂતો આવેલા છે, તમામનો માલ રિજેક્ટ કર્યો છે. કોઈ માલ ખરીદે ને અમારો માલ સારામાં સારો ખેડૂતોનો માલ છે અને સાહેબ આ ખરીદી કરવાની ના પાડી અને આ રિજેક્ટ કરવાથી અમને ઘણું બધું નુકસાન થાય અને ભાડાનું ના અને તે અમે હેરાન છીએ. તો મહેરબાની કરીને સાહેબ મારી નમસ્તે, અમારા ખેડૂત તરીકેની ગુંજાઈશને તમે સમજી અને મને આ હુકમ કરી આપો કે જેથી મારે મારો ખરીદવામાં આવે એવો હુકમ કરો એવી મારી ઈચ્છ. અને ડોક્યુમેન્ટ ઉપર પણ રિજેક્ટ લખી આપ- કરીને લખી આપ્યું છે તમામને મારા સાહેબ. આ અમારી વિનંતી છે, એટલે અમારા ખેડૂતની દયા રાખીને અમારે જો ખ- ખરીદવામાં આવે, એની વ્યવસ્થા કરવામાં આવે તો ખુશીની વાત છે. ધન્યવાદ કરી.